અમદાવાદમાં નિકોલ ગામે રહેતા વિપુલભાઈ માંગરોળિયા કોન્ટ્રાક્ટર તરીકે તેમના કારીગરો સાથે અણખોલ ગામે ડ્રેનેજ સફાઈનું કામ કરવા માટે તેના કારીગર અક્ષય ભાભોરને ડ્રેનેજમાં ઉતર્યા હતા. દરમિયાન તેને ગેસ લાગતા બેભાન થઈ જતા બચાવવા જતા તેઓ પણ ડ્રેનેજમાં પડ્યા હતા, જેથી કોન્ટ્રાક્ટર અને કર્મચારી બંને બેભાન બનતા તેમને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં તથા એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંને વ્યક્તિઓને મૃત જાહેર કરવામાં આવ્યા. તેઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અણખોલ ખાતે મૃત્યુની ઘટનાને લઈને તંત્ર પણ દોડતું થયું.